ડભોઇ તાલુકાના પંદર ગામોમાં દેવ અને વિવિધ પાકમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. મોટા પાયે થયેલી નુકસાનીનું જરૂરી સર્વે હાથ ધરી વળતર ચૂકવાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, ત્યારે ઉપરવાસમાં દેવ ડેમમાંથી સાઠ હજાર પાણી છોડવામાં આવતા દેવ ડેમના પાણી ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીમાં ઠલવાયા હતા. પરિણામે દેવ અને ઢાઢર નદીના બંને ઢાઢર કાંઠા કિનારાના અનેક ગામો તેમજ આસપાસની વીસ હજાર હેક્ટર ઉપરાંત ખેત જમીનમાં પાણી ફરી વળતા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ડભોઈ તાલુકાના કડોદરા, કરાલી, બનૈયા, કરાલીપુરા, બંબોજ, નારણપુરા જેવા ગામોમાંથી વીજ પુરવઠો છેલ્લા ચાર દિવસથી બંધ છે. વીસથી પચીસ વીજ થાંભલાઓ પડી ગયા છે. બે જગ્યાએ ટ્રાન્સફોર્મર પડી ગયા છે, જ્યારે ખેતરોમાં હજુ પણ બેથી ત્રણ ફૂટ જેટલા પાણી જોવા મળી રહ્યા છે. નદી કિનારાના ચૌદ ગામોમાં પાણી ઘૂસી જતા પાકમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે અને પૂરના પાણીએ વિનાશ વેર્યો છે. પૂરના પાણી ફરી વળતા ખેડૂતોએ તૈયાર કરેલા પાકમાં ડાંગર, કારેલા, ટામેટી, ચણા, સોયાબીન, મરચી, કંકોડા જેવા મોટા ભાગના ખેત પાકને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. હાલ ખેતરોમાંથી રોપેલા રોપાઓ પણ પાણીમાં વહી ગયા છે, ત્યારે ખેડૂતો સરકાર પાસે આસ લગાવીને બેઠા છે. જરૂરી સર્વે હાથ ધરાય જેથી પાક નુકસાનીનું વળતર મળે. ઉલ્લેખનીય છે કે જ્યારે જ્યારે પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે સરકાર દ્વારા આવી પાક નુકસાનીનું સર્વે કરવામાં આવે છે, પરંતુ નુકસાનીનું ખેડૂતોને વળતર મળવાને બદલે માત્ર ઠેંગો જ બતાવવામાં આવે છે, જે વિસ્તારના ખેડૂત આલમમાં તંત્ર અને સરકાર વિરુદ્ધ રોષ વ્યાપ્યો છે. ફઝલ રઝાક ખત્રી, અરમે સત્યની સાથે.
ડભોઈ તાલુકાના પંદર ગામની આજુબાજુમાં, જેમાં કે કડદરા ગામ આવેલું છે, એ ગામમાં એ પાણી પૂરેપૂરું આવી ગયેલું છે અને ગામમાં પણ પાણી પેસી ગયેલું છે. પાકને બહુ જ નુકસાન છે. પાક કે સોયાબીન છે, કારેલાના મંડપ છે, તે પણ પડી ગયા છે. એવું નથી કે ભાઈ ઊભા છે, પડી ગયા છે. અને ડાંગરના પાકને મોટું નુકસાન છે, તુવેરના પાકને નુકસાન છે, કપાસના પાકને નુકસાન છે. પછી લાઇટ અમારે ચારથી પાંચ દિવસથી લાઇટ નથી, એના પોલ પડી ગયા છે. કે જીઈબીને નમ્ર વિનંતી કરીએ છીએ કે ભાઈ તાત્કાલિક ધોરણે જરા લાઇટ ચાલુ કરે, પાણી પીવાનું નથી અત્યારે.
હવે સરકાર પાસે શું અપેક્ષા?
સરકારને નમ્ર વિનંતી છે કે થોડી સહાય કરે, જેથી કરીને અમે લોન લીધેલી છે તો તેની અમને થોડુંક વાપરવાના અને જે ખર્ચો હોય એ અમારો થોડો નીકળી શકે.
દેવ ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને લીધે કડધરા તેમજ આજુબાજુના પંદર ગામોને ની ખેતીને પારાવાર નુકસાન થયું છે. માલ મિલકતને પણ પારાવાર નુકસાન થયેલું છે. એમાં અમારા ગામમાં થયેલા કપાસનો પાક, ડાંગરનો પાક, શાકભાજીનો પાક જેવા કે કારેલીના મંડપો પડી ગયેલ છે, તેમજ નાનું મોટું ડાંગરના પાકો પણ ધોવાઈ ગયેલા છે. અને એ સિવાય સરકારશ્રી પાસે અમે એ આશા રાખીએ છીએ કે સરકાર અમને યોગ્ય મદદ કરે, યોગ્ય ટાઈમે મદદ કરી અને ખેડૂતોને જે લોન લઈને, જે બેન્કોમાંથી લોન લઈને જે મોંઘું બિયારણ નાશ પામેલ છે એમાં ફરી બેઠા થાય. તેમજ છેલ્લા ચારથી પાંચ દિવસથી આ વિસ્તારમાં પંદર વીસ ગામમાં પુરવઠો પણ, સોરી, જીઈબીનો પુરવઠો પણ નથી. તો જીઈબી અધિકારીઓ પાસે અમે એટલી આશા રાખીએ કે તાત્કાલિક અમને લાઇટ આપે અને અમારો પ્રશ્ન સોલ્વ કરે.
કેટલા વીજ થાંભલા પડી ગયા છે?
લગભગ આઠથી દસ વીસ થાંભલા અને ત્રણથી ચાર ડીપી પડી ગયેલા છે, જેના લીધે ચારથી પાંચ દિવસ લાઇટ પણ નથી અને ગામમાં પાણી પણ નથી.
દેવ ડેમનું જે પાણી છોડવામાં આવ્યું એની અંદર ડભોઈ તાલુકાના પંદરેક ગામડાઓની અંદર પાણી ફરી વળેલું છે બધે, અને વીજ પુરવઠો છેલ્લા ત્રણ દિવસથી ખોરવાઈ ગયો છે. અને દર વર્ષની જેમ સરકાર આપની પગ સર્વે કરી જાય છે, પણ એનું કંઈ વળતર મળતું નથી. અને આ તમે જોઈ શકો છો કે કપાસ છે, પછી મગફળી ખર કપાસ છે, પછી કારેલી છે, મરચી છે, એની અંદર ઘણું નુકસાન થયેલું છે. તો જેમ બને એમ ગવર્મેન્ટ જલ્દી પગલાં લે તો સારું.
કયો કયો પાક પડી ગયો છે?
પાક બળી ગયો છે, મરચી છે, પછી કારેલી છે, ભીંડા છે, એવા તેવા બધા ક્રોપો, જેમ કે શાકભાજીના ક્રોપો છે, એ વધારે પડતા બગડી ગયેલા છે. તો એનું વળતર ગવર્મેન્ટ આપે તો સારું, જલ્દી વહેલી.